DNTV, a leading local news channel of Vadodara.
પાલિકા હસ્તકના સરસિયા તળાવમાં પારાવાર ગંદકીને કારણે સ્થાનિક રહીશોમાં પાલિકા વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના વાડી વિધાનસભામાં સમાવેશ યાકુતપુરા સરસિયા તળાવમાં વર્ષ દરમિયાન વિવિધ ઉત્સવો જેવા કે ગણપતિની મૂર્તિઓ, દશામાની મૂર્તિઓ અને તાજિયાનું વિસર્જન થાય છે. આ તળાવ ખાતે છેલ્લા કેટલાય સમયથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તળાવની ફરતે ગંદકીના મોટા થર બાજેલા જોવા મળી રહ્યા છે. તેવા સમયે સરસિયા તળાવ માટે પાલિકા ઉત્સાહિત નથી દેખાઈ રહી. સ્થાનિક રહીશોનું કહેવું છે કે પાલિકા આ તળાવનું બ્યુટિફિકેશન કેમ કરતી નથી? આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેમ છતાં હજી સુધી આ કામગીરી શરૂ કરવામાં આવી નથી. નજીકના સમયમાં મોહરમનો પર્વ આવી રહ્યો છે, ત્યારે પાલિકા સત્વરે આ તળાવના બ્યુટિફિકેશનનું કામ પરત્વે ધ્યાન આપે તે જરૂરી છે.
जैसा तैसा कर। આ યાકુતપુરા સરસિયા તળાવ રોડ છે અને ત્યાં આવેલું એક ઐતિહાસિક તળાવ સરસિયા તળાવ છે. ઘણા સમયથી આ સફાઈ માટેની અમે વારે ઘડીએ રજૂઆતો કરેલી છે કે આ તળાવના અંદર પાણી બી ઓછું થતું જઈ રહ્યું છે, જે કોર્પોરેશનને અમે જણાવવા માંગીએ છીએ કે લાઇન દ્વારા આ સરસિયા તળાવને ભરવામાં આવે. બીજું કે ઘણા વખતે વોર્ડ નંબર 6માં અનિલભાઈ કરીને અમારે એક અધિકારી છે, તેમને વારે ઘડીએ રજૂઆતો કરી છે કે આ સરસિયા તળાવના અંદરની આટલી બધી ગંદકી દેખાઈ રહી છે, આ કચરો દેખાઈ રહ્યો છે, કે તેને વહેલી તકે બુલડોઝર દ્વારા આના અંદર ખસેડાઈને તો બધું ખસેડી લેવામાં આવે, ટેમ્પામાં ભરાઈને બધું અહીંથી કચરો બધો સાફ કરવામાં આવે. તળાવની દરેક પાર્ટના ઉપર ઘણો બધો કચરો ભરાઈ રહેલો છે. આ તમે જોઈ શકો છો કે આની દશા કેવી છે. શહેરના બધા તળાવોને અંદર બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવ્યું, હજુ સુધી આ સરસિયા તળાવનું કામ કરવામાં નથી આવી રહ્યું.
આનું બજેટ પણ ફાળવાયું છે, લોકો કહે છે.
3થી 4 વખત આનું બજેટ ફાળવવામાં આવ્યું છે, પરંતુ આ સરસિયા તળાવને કેમ બ્યુટિફિકેશનના લાઇનમાં લેવામાં નથી આવતું, એની કામગીરી કરવામાં નથી આવતી, એ તે સમજમાં નથી આવતું.
કેમ અટકી ગયું છે? એનું કારણ શું?
આગળના કોઈ અધિકારીઓ એની ફાઇલ આગળ ચલાવવા નથી માંગતા કે આ તો પછી એને ભ્રષ્ટાચાર કંઈ દેખાઈ રહ્યો છે.
તમે કોઈ રાજકીય નેતાને રજૂઆત કરી છે આ વિશે?
રાજકીય નેતામાં શીતલ મિસ્ત્રી સાહેબ સ્થાયી સમિતિ ચેરમેન છે, તેમને રજૂઆત કરેલી છે. કોર્પોરેશનની વડી કચેરીમાં બી અમે આવેદનપત્રો આપેલા છે, ત્યાં પણ રજૂઆત કરેલી છે કે બે આ સરસિયા તળાવનું વહેલી તકે બ્યુટિફિકેશન થાય.
હવે આવનારા દિવસોમાં દશામાનો તહેવાર, મોહરમ આવી રહ્યા છે. એક મહિનો મોહરમને બાકી છે, પણ આ સરસિયા તળાવની ગંદકી હજુ સુધી સાફ નથી થઈ. મારી રજૂઆત છે કલેક્ટર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને સ્થાયી સમિતિ ચેરમેન સાહેબને ખાસ જણાવવાનું કે અહીં ગાડી બુલડોઝર મુકાવીને આ સરસિયા તળાવની તમામ ગંદકી બુલડોઝરથી સાફ સફાઈ કરાવીને ગાડીઓ ભરાઈને અહીંથી સાફ કરાવે અને મેઇન લાઇનના અંદરથી પાણી અહીં ગાડી છોડાવવામાં આવે, કારણ કે અહીંયા ગાડી પાણીની બહુ અછત થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં તહેવારોમાં આ અછતના કારણે મોહરમ પર્વ કાં તો હજી દશામાની જે મૂર્તિઓનું અહીંયા ગાડી વિસર્જન થાય છે તેને બરાબર રીતે કે સહી તરીકેથી આની કામગીરી નહીં થાય એવું દેખાઈ રહ્યું છે.
તમારું કામગીરી નહીં થાય તો તમે શું કરશો?
કામગીરી નહીં થાય તો અમે આગળ રજૂઆતો કરીશું હવે.